આપણે મસ્ત મજા નાસ્તો કરીને વ્યવસ્થિત રામ મંત્ર બેસે છે કે ભાઈ ઘડીક વાર બેસે, કારણ કે બસ છે કે ભાઈ અમારે 12:30ની. કેટલું મસ્ત મજા આમ શિવજીને જો આમ ડુંગર ને હોય ને મસ્ત મસ્ત બનાવેલા આમ. ભાઈ રામ મંત્ર હે કે ભાઈ બે બેન હાવ એટલે હાવ થાકી ગયા. પછી હે કે ભાઈ આવ્યા તવામાં, કારણ કે આપણે ભાઈ બસ સ્ટેશન હે કે આ સાઈડ જ છે. તમે કે હે કે ભાઈ ઘડીક વાર ફોટા ને એવું પાડશે. તો મસ્ત મજાના ચશ્મા કાઢી લીધી ને ભાઈ અમારે બે મિત્ર હે કે ભાઈ બે બે હવે બહાર ને થાય કે ભાઈ તો ઉમિયામાં તો મસ્ત મજાને હે કે પ્રતિમા મેકેલ ભોજલા હે કે ત્યાં તો હા છે તો બહારથી જોક તો તમને પ્રોપર બધા, કારણ કે ફેમિલી આપણે તો ભાઈ પોકી જાય સિસ્ટર ને ભાઈ મસ્ત મજાની પ્રસાદી લીધી. ભાઈનું રહોડું તો તમે જોવો ભાઈ, કમસે કમ કે ભાઈ 70થી 80 વીઘામાં છે. તો આ સાઈડથી લઈ લો સામે ટ્યુબલાઇટ બધા ત્યાં હું. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એકના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બેન જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે ભાઈ ઘણા સમય પછી યાર પાછા યુટ્યુબમાં વિડીયો નાખીએ, કારણ કે 15 દિવસ ઉપર થઈ ગયા. તો આજે જવાનું કે આપણે બહાર ગામ. ભાઈ ઠંડી ભાઈ ગજબ એટલે ગજબ, કારણ કે એટલે આપણે ભાઈ વ્લોગ એક અંદર ને અંદર ચાલુ કરી દીધું. આપણે કે બહાર ગામ જવાનું એટલે કે બધું તૈયારી કરી નાખી. આમ તો ગરમ કપડાં ને એવું બધું લઈ લીધું, એક બે કપડાને જોડ બીજું આપણે આ તો ચાર્જર બ્લુટૂથ નહીં, આ તો ભાઈ આમ જોવે જ તે આન વગેરે કે આઈફોન હોય કે તમે અડધા રસ્તે વગર ત્યાં સ્વિચ ઓફ થઈ જાય, કારણ કે ભાઈ આપણે કે ભાઈ ફોન જોવો ને એટલે એવા કે આપણો ફોન ગમે ત્યારે હોય ચાલુ તો હોય. તો હાલો ભાઈ કે પહેલાં મસ્ત મજાનો ચા પી આવી, ચા પીને પછી નહીં રહ્યા સાડા છે પછી બસ છે. તો હાલો પહેલાં ચા પી આવી. બસ આપણો ચા થઈ જશે મસ્ત મજાનો ભાઈ અત્યારે. હાલો પહેલાં ચા પી લઈ. તો ફેમિલી આપણે તો ભાઈ ચા પાણી પીને વ્યા છે પાછી રૂમમાં, કારણ કે બહાર ભાઈ બહુ એટલે બહુ ઠંડી છે. અને ભાઈ મારા મમ્મી ને પપ્પાને કે બધા હુતા, કારણ કે ભાઈ આજ બુધવારે લખા તો ભાઈ 4-5 વાગ્યાના જાગતા, 4:30 થાય કે ભાઈ ડેલી સર્વિસ ઉપર થઈ જાય, કારણ કે ભાઈ આપણે 7 7:30 થાય તમારે બધા ત્રણે ભરવાનું ટિફિન એવું તૈયાર કરે એટલે વહેલા બધા ના થાય કે બુધવાર છે, બુધવાર એટલે ભાઈ અમારે બધાને રજા છે, રજા છે કે એટલે મોડા સુધી હુતા. તમે કે ભાઈ કોઈને ભાઈ હાથે કરો, હાથે ચા બનાવીને પી લીધા, હાથે કે મસ્ત મજાનો ચા પી લીધો. તો હાલો ભાઈ આપણે બસનો થોડોક કે ટાઈમ થઈ ગયો અને એક બે ભાઈ બને બીજા રસ્તામાં થાય છે ને પેલું છે કે પેલું સ્ટેશન ભાઈ આપણું છે, આપણે જવાનું છે ડાયરેક્ટ ભાઈ Sidsar. Sidsar કે ભાઈ 3 દિવસનો મેળો છે એટલે કે ભાઈ મેળો તો 1-2 દિવસ રોકાવું, બાકી ભાઈ જેવી હવની મોજ. હાલો ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો ને ભાઈ ચેનલમાં પહેલી રહેતા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે તો ભાઈ વ્યવસ્થિત રોડે ને કે પછી થાય તો પેલા હવે તાપેલી બસનો ટાઈમ થઈ જાય ફૂલે ફૂલ. દુકાન ખુલી ગઈ. આપણે તો પહોંચી જશે ભાવનગર ભાઈ, બે બે છે ને બીજા બે આવી તો ભાઈ વાર લાગશે ભાવનગર સિટી ભાઈ ઘણા સમય પછી આવ્યો ભાઈ આપણે. આપણે મસ્ત મજા નાસ્તો કરીને વ્યવસ્થિત રામ મંત્ર બેસે છે કે ભાઈ ઘડીક વાર બેસે, કારણ કે બસ છે કે ભાઈ અમારે 12:30ની છે. અને કેટલું મસ્ત મજા આમ શિવજીને જો ડુંગર ને હોય ને મસ્ત મસ્ત બનાવેલા. આમાં પાણી છે, અત્યારમાં તો ખાલી છે. ના છે આપણું રામ મંત્ર, અત્યારમાં કામ ચાલુ છે ઓલરેડી. બસ છે ઠેઠ 12:30ની, બહુ એટલે બહુ વાર લાગશે. અને બે મિત્ર જ ભાઈ છે તળાજા, એટલું મસ્ત છે ભાઈ રામ મંત્ર હે કે ભાઈ બે બેન હાવ એટલે હાવ થાકી ગયા. પછી હે કે ભાઈ એવા તવામાં, કારણ કે આપણે ભાઈ બસ સ્ટેશન હે કે આ સાઈડ જ છે. તમે કહે કે ભાઈ ઘડીક વાર ફોટા ને એવું પાડશે. મસ્ત મજાના ચશ્મા કાઢી લીધી ને ભાઈ અમારે બે મિત્ર હે કે ભાઈ બે બે હે કે ભાઈ હાવ એટલે હાવ થકવા દીધા. ને હે તળાવ એટલું મસ્ત હતો. કહે કે ભાઈ ભાવનગર તો આપણે જાજી વાર આવી જાય, પણ ભાઈ અહીં કોઈ દી તળાવમાં કોઈ દી આવ્યા નથી આટો મૂકવા. છે કે ભાઈ ટાઈમ છે તો જઈએ, કારણ કે બસ તો આપણે 11:30ની મોડી અને ભાઈ વ્યૂ મસ્ત. હાલ હે પેલા ભાઈ થોડા ફોટા પાડી લઈ. ફાઇનલી આપણે તો ભાઈ ભાવનગરથી નીકળી ગયા છીએ અને અત્યારમાં પાછા બસમાં બેસી ગયા. બીજા ભાઈ બહેન આવડે કે પાછળ, કારણ કે બસ છે કે ભાઈ હાવ ખાલી, આરામથી હોતા જાઓ. હાલો ભાઈ થોડા ભાઈ શેના માટે એન્જોય કરો. તો ફેમિલી આપણે તો ભાઈ પહોંચી ગયા છે ભાઈ જામ ખંભાળિયા. અને ભાઈ તમે ભાઈ કે બહુ એટલે બહુ આખા લાવ્યો પણ તમે હો ચાલો બહુ આખા લાવ્યા.
હે એ 40 કિલોમીટર. હે અહીં તો આપણે 40 કિલોમીટર આગું હોય.
કેટલો અંધારો થઈ ગયો ભાઈ.
8 વાગી જાય.
હવાર દીની વાત છે ભાઈ, હવાર દીની એટલે ભાઈ 6 વાગ્યા ના કે ભાઈ અમે આ ભાઈ ના 6 વાગ્યાના ટ્રાવેલ કરી કાપડમાં થકવાડી દીધા.
તમારે ઓછામાં ઓછી 14.5 કલાક ટ્રાવેલ કરવાની થાય.
હા વળતી ફેરે આપણે રોકાઈ જવાનું થાય.
અરે રોકાઈ જાય
ચાલો ભાઈ,
અઠવાડિયે.
હાલો ભાઈ ભાગીએ હવે ડાયરેક્ટ ના જઈને મળશું ડાયરેક્ટ મેળામાં. કાં ચાલે ડાયરેક્ટ મેળામાં.
મેળા મેળા ડાયરેક્ટ.
ફાઇનલ ભાઈ અમે સિદસર પહોંચી જશે ભાઈ, માન માન થકવાડી દીધા ભાઈ. તમારે ડેકોરેશન ભાઈ એક નંબર હો, બાકી તો કઈ ઘટે નહીં. હાલો ભાઈ આ બધા ભાઈ હાલો ભાઈ આપણે નિહરી ભાઈ અને ભાઈ મેળાને આપણે ફૂલ મોજ કરવાનું.
મસ્ત, હાલો આવજો. કેમેરામેન લેજો પણ વિડીયો.
જોવો તમે કઈ ઘટે નહીં.
હાલો ફાઇનલ પડી ગયા હવારના સાથે હવારના.
હાલો ભાઈ જાઓ, મારે નહીં આવો હવે. હાલ નિહરો, હાલ હાલ ભાઈ, હાલ ભાઈ સટક હાલો.
હાલો ભગાભાઈ.
જો જો હાફ નથી થાય. હાલો ભાઈ જઈએ ફેમિલી, આપણે તો ભાઈ પોકી જાય સિદસર ને ભાઈ મસ્ત મજાની પ્રસાદી લીધી. ભાઈનું રહોડું તો તમે જોવો ભાઈ, કમસે કમ કે ભાઈ 70થી 80 વીઘામાં છે. તો આ સાઈડથી લઈ લો સામે ટ્યુબલાઇટ બધા ત્યાં સુધી ભવ્ય રસોડું ભાઈ, કેવું જબરદસ્ત. કારણ કે ભાઈ લાખો માણસની હે કે ભાઈ રસોઈ બનતી છે અહીંયા. હવે મેળો એટલે જોરદાર. આ તો હે કે ખાલી આપણે ભોજનાલય છે, બાકીનો મેળો હે કે જે આપણે મંદિર હે કે ઓલી સાઈડ છે ને આ હે કે ભાઈ આપણે સવારમાં જ અત્યારમાં, કારણ કે ટાઈમ છે ને અત્યારમાં ભાઈ હાવ એટલે હાવ થાકી જાય. તો ઘડીક વાર ફોટા ને પાડીને આટા મારી પછી ભાઈ ભાજી ઝૂંપડે આપણે. હવે બહાર ને થાય કે ભાઈ હવે ઉમિયામાં તો મસ્ત મજાની હે કે પ્રતિમા મેકેલ અહીં ભોજનાલય હે કે ત્યાં તો આ તો બહારથી જોવો તો તમને પ્રોપર બધા, કારણ કે કેટલું હે કે મોટું રહોડું છે. આમ હા.